ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લક્ષ્મયપુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી પિતૃનારાયણ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા જગદાધાર વિશ્વાધાર શ્રી નારાયણ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ભાગવત ભગવાન. સાધક બંધુઓ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની અનન્ય કૃપા, ડોંગરેજી મહારાજના આશીર્વચનો, ત્રિકમાચાર્ય બાપુની પ્રેરણા અને સદગુરુ મહારાજના આશીર્વચનથી ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય વાંગમય સ્વરૂપ એવા ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે આજે ભાગવત સપ્તાહ યજ્ઞની વિધિ શું છે તે અધ્યાયનું પઠન શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ, સર્વ પિતૃદેવતાઓના આશીર્વચનો પ્રાપ્ત કરીએ, એમની મુક્તિની માટે કામના કરીએ. અથ તે સંપ્રવક્ષ્યામઃ સપ્તાહ શ્રવણે વિધિમ સહાયૈર્વસુભિશ્ચૈવ પ્રાયઃ સાધ્યો વિધિ સ્મૃતઃ. ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતની અંદર શ્રીમદ્ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો પ્રથમ શ્લોક લખતા કહે છે કે મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયમાં વિધિ સમજાવી છે. નિષ્કામ ભાવે જેને કથા સાંભળવી છે કે મારું જીવન સુધરે, મારું પાપ છૂટી જાય, મને ભક્તિનો રંગ લાગે, આવા ભાવથી જેને કથા સાંભળવી છે તેના માટે તો બારે મહિના પવિત્ર કીધા છે.
કે જેને મુક્તિની કામના છે એ ગમે તે સમયે, ગમે તે માસમાં, ગમે તે પક્ષમાં કે ગમે તે તિથિમાં અને ગમે તે દિવસે ભાગવતની કથાનો આરંભ કરી શકે છે. એનાથી ભગવાન અતિ પ્રસન્ન થાય છે. એના માટે કોઈ જ નિયમો નથી. કોઈ પણ દિવસ કથા સાંભળો, ભગવાન અતિ પ્રસન્ન થાય છે. કથા કરનાર વક્તાના લક્ષણો બતાવવામાં આવ્યા છે કે કથાનો વક્તા છે તે શુકદેવજી જેવો વૈરાગ્ય હોવો તેની અંદર હોવો જોઈએ. શુકદેવજીની બ્રહ્મદ્રષ્ટિ એવી સ્થિર થઈ ગઈ હતી કે સ્ત્રી પુરુષનો તેમાં કોઈ જ ભેદ ન હતો. બ્રહ્મદ્રષ્ટિ સ્થિર રહેવાથી જગત તેમને દેખાતું જ ન હતું. બ્રહ્મજ્ઞાની થવું બહુ અઘરું નથી. શુકદેવજી મહારાજની બ્રહ્મદ્રષ્ટિ સ્થિર છે. શુકદેવજીમાં પરિપૂર્ણ વૈરાગ્ય છે. વિરક્તો વૈષ્ણવો વિપરો વેદશાસ્ત્ર વિશુદ્ધિ કૃત દૃષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નીતિ સ્પૃહ. કે વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ, વ્યાસ ગાદી પર બેસવાનો અધિકારી હોવો જોઈએ, ત્રિકાળ સંધ્યા કરતો હોવો જોઈએ. બધી ચિંતા છોડીને કથામાં બેસો, ભગવાનનું ભજન કરો, ભાગવતજીનું પૂજન કરો, લક્ષ્મી નારાયણની પૂજા કરો, શાંતિથી કથાનું શ્રવણ કરો. વક્તા વિવેકથી એવી કથા કરે કે કથામાં બેઠેલા બાળકને પણ ત્યાંથી ઊભું થવાનું મન ન થાય. આવી શ્રેષ્ઠ કથાકાર છે એટલો શ્રેષ્ઠ કુશળ હોવો જોઈએ. કથા બહુ જ સરળ ભાષામાં કરવાની વાત કરી છે કે કથા એટલી પણ આત્મજ્ઞાની શબ્દોમાં ન હોવી જોઈએ કે શ્રોતા છે એને કંટાળો ઉપજે, એને એમાં કંઈ સમજ ન પડે એવું નહીં, પણ એને એની દરેક શંકાઓનું સમાધાન થાય એટલી સરળ ભાષામાં કથા કરનારો જે વક્તા છે એ કુશળ હોવો જોઈએ. દ્રષ્ટાંતો દ્વારા સિદ્ધાંતોને બરાબર સમજાવવા જોઈએ. આ કથા અતિ મધુર છે, મંગલમયી છે, પાપનો વિનાશ કરનારી છે, મનને શુદ્ધ કરનારી છે. મહાત્માની કથા સંક્ષિપ્તમાં અહીં પૂર્ણ કરી છે. ભાગવત, શ્રીમદ્ ભાગવત છે ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, તેને વંદન કરી ભગવાન શ્રી દ્વારકાધીશ શ્રી મહારાજના ચરણોમાં વંદન કરી પ્રથમ સ્કંદના પ્રવેશ કરીએ, મંગલ પ્રવેશ કરીએ, મંગલ કામના કરીએ કે હે દેવાદિદેવ, હે જગદીશ્વર, આપ અમારા ઉપર કરુણા કરજો, આપ અમારા ઉપર કૃપા કરજો. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. શ્રી ભાગવત ભગવાન કી જય. પરમાત્મા શ્રી કૃષ્ણનું ધ્યાન ધરવાથી મનની શુદ્ધિ થાય છે. અનેકવાર તીર્થોમાં સ્નાન કરવાથી પણ મન શુદ્ધ થતું નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણનું નિરંતર ધ્યાન કરવાથી મનની શુદ્ધિ થાય છે. સ્નાનથી તનની શુદ્ધિ થાય છે, દાન આપવાથી ધનની શુદ્ધિ થાય છે. ડોંગરેજી મહારાજ લખે છે કે મન બગડ્યું છે સંસારનું ચિંતન કરવાથી. મન જ્યારે ભગવાનનું ધ્યાન કરે છે ત્યારે મન વિશુદ્ધને પ્રાપ્ત થાય છે, મનનું શુદ્ધિકરણ થાય છે. ભગવાનના એક એક અંગમાં મનને સ્થિર કરવું, ભગવાનના નિત્ય દર્શન કરવા એ જ ધ્યાન છે. મનને વારંવાર સમજાવવું કે સંસાર સુંદર નથી, જેણે સંસારને બનાવ્યો છે તે સુંદર છે, તે પરમાત્મા નારાયણ સુંદર છે. ભગવાનનું ધ્યાન બધા સમયે થઈ શકે છે. રાત્રે 12 વાગે કોઈ ભગવાનની પૂજા કરે તો તે યોગ્ય નથી. રાત્રે 12 વાગે પૂજા થાય નહીં, રાત્રે 12 વાગે ધ્યાન થઈ શકે છે. પૂજા નથી કરી શકાતી, પણ ભગવાનનું એક ચિત્તે ધ્યાન ગમે તે સમયે કરી શકાય છે અને ધ્યાનનું ફળ તુરંત મળે છે. ધ્યાન કરવાથી તરત જ માનસિક શાંતિનો અનુભવ થાય છે. ઈશ્વરના જીવની અંદર સદ્ગુણ આવે છે. ભગવાનનું ધ્યાન સ્મરણ કરે છે તે જીવની અંદર ભગવાનની દિવ્ય શક્તિઓ પ્રવેશ કરે છે. કહે છે કે આજકાલ ઘણા લોકો દવા ખાઈને શક્તિ વધારવાનો પ્રયત્ન કરે છે. દવા રોગનો વિનાશ કરવા માટે ખાવી જોઈએ. દવાથી રોગનો વિનાશ થશે, શક્તિ તો ભગવાન આપે છે. શક્તિને આપનાર, શક્તિના મુખ્ય સ્ત્રોત છે એ ભગવાન કયા છે. ડોંગરેજી મહારાજ કહે છે કે સંસારની માયાથી બને તેટલો વિરક્ત રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન નામ જપ કરવાથી શક્તિ વધે છે. સંસારનું ધ્યાન છોડી કર્મ કરવાનું છે, પણ સાથે સાથે ભગવાનનું નામ સ્મરણ પણ અવિરત કરતા રહેવાની વાત કરી છે. આપણા શાસ્ત્રકારોએ અજપાજપનું પણ ખૂબ જ મહત્ત્વ બતાવેલું છે કે નિત્ય નિરંતર જે કોઈ પણ કામ કરતા હોઈએ, પણ સ્મરણ તો આપણા જે ઈષ્ટ અને આપણા આરાધ્ય હોય તેનું નામો નામ મનોમન શ્વાસોશ્વાસ છે, નામ સ્મરણ નિરંતર રાખવાથી ભગવાન સાથેનો આપણો તાદાત્મ્ય ભાવ છે દિન પ્રતિદિન વધતો રહે છે. કદાચ તમે ભગવાનનું ધ્યાન ભલે ન કરો, કોઈ માનવે શરીરનું ધ્યાન કદી ન કરવું, કારણ શરીર છે એ તો દોષથી વ્યાપ્ત છે. શરીરની અંદર ઘણા બધા દુર્ગુણો, દોષો ભરેલા છે. નારાયણનું જે સ્વરૂપ છે તેનું જ નિત્ય નિરંતર ધ્યાન કરવાથી આપણી સર્વ રીતે પવિત્રતાને આપણે પ્રાપ્ત થઈએ છીએ.
આજે ભગવાનની પૂજા કર્યાથી તુરત જ કદાચ તેનું ફળ પ્રાપ્ત ન થાય, પણ ભગવાનના ચોપડે તેની નોંધ અવશ્ય થાય છે. જે પ્રેમથી ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, તેને તત્કાળ ફળ મળે છે. ધ્યાન કરવાથી, સ્મરણ કરવાથી મનની શુદ્ધિ થાય છે. મંગલાચરણમાં મંગલમય પરમાત્માનું ધ્યાન કરવાની આજ્ઞા કરવામાં આવી છે. મંગલાચરણમાં જ કહ્યું છે કે તે પરમાત્મા છે, તે ભગવાન કૃષ્ણ નારાયણ છે. એ જે સત્ય સ્વરૂપ છે, જે શુદ્ધ સત્ય અને સનાતન છે, જે શાશ્વત છે, તે પરમાત્મા અમારી બુદ્ધિ છે એને સન્માર્ગ તરફ પ્રેરિત કરવાની ભાવના કરી છે. ભાગવતમાં 3 વાર મંગલાચરણ આવે છે. કથાના આરંભમાં મહર્ષિ વ્યાસનું મંગલાચરણ છે. ભાગવતના મધ્યમાં શુકદેવજી મહારાજનું મંગલાચરણ છે અને ભાગવતની સમાપ્તિ થાય ત્યારે સૂતજી મહારાજે છે પુનઃ મંગલાચરણ કર્યું છે. આ સંસાર બનાવટી મોતીની માળા છે. આ માળા ભગવાનને ગળામાં ધારણ કરી છે. જગતના આધાર છે ભગવાન છે. ભગવાન સત્ય છે. ભગવાન જ સૌથી શ્રેષ્ઠ છે. તેથી આ સંસાર સત્ય જેવો લાગે છે, પણ આ તો ભગવાનની માયા સ્વરૂપ છે. આપણા ઋષિઓ એટલા માટે જગતનો બહુ વિચાર કર્યો નથી. જગત તો ક્ષણે ક્ષણે બદલાય છે, પળ પળમાં જગત છે એ બદલાતું રહે છે. અહીં કંઈ જ શાશ્વત નથી એવું ભાગવતનું વચન છે. કોઈને સત લાગે છે, કોઈને અસત લાગે છે. જગતનું વર્ણન વિચાર છોડો, જગતમાં કંઈ છે ઠીક છે, જગતમાં કશું ખરાબ નથી, જગતમાં કૃષ્ણ વિના કંઈ જ સારું નથી. આપણે અગાઉ પણ જોઈ ગયા હતા કે આ જે જગતમાં જે કંઈ પણ છે એ કૃષ્ણ ભગવાન કરતાં ચડિયાતું કંઈ જ નથી. સર્વથી શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા છે, એમનું વાંગમય સ્વરૂપ છે. અને આ દ્વાદશ સ્કંદની જે ભાગવતની કથા છે એ 18 પુરાણોમાં સર્વથી શ્રેષ્ઠ બતાવવામાં આવી છે. સોનાની દ્વારકામાં દ્વારકાનાથ બિરાજમાન છે, જે આનંદ છે, જે શાંતિ છે. જ્યારે સોનાની દ્વારકા સમુદ્રમાં ડૂબી જાય, યાદવોનો વિનાશ થાય, ત્યારે પણ દ્વારકાનાથ આનંદ જ અનુભવે છે. કોઈ જ પ્રકારનો હરખ કે શોક છે શ્રી પ્રભુ કરતા નથી. શ્રી કૃષ્ણ પોતાના સ્વરૂપમાં આનંદમય છે. ઉદ્ધવને એ સમયે તેમણે ભગવાન શ્રી કૃષ્ણએ ઉપદેશ આપ્યો છે કે ઉદ્ધવ, પરમાત્મા સત્ય છે, જગત તો ક્ષણે ક્ષણે બદલાય છે. શ્રી કૃષ્ણ ભગવાન ઉદ્ધવને સાવધાન કરે છે કે ઉદ્ધવ, સંસારમાં છે એ ધ્યાન નથી રાખવાનું. સંસારમાં દૃષ્ટિપાત કરવા કરતાં શ્રી નારાયણ શ્રી પ્રભુના ચરણો તરફ દૃષ્ટિ રાખવાની છે. કારણ આ જગત તો ક્ષણભંગુર છે. અહીં મોહમાયા રાખવાથી આસક્તિ વધશે, મુક્તિના દ્વાર ખુલતા નથી. વિનાશ પણ ભગવાનની લીલા છે. જીવને ઉત્પત્તિ અને સ્થિતિ સારી લાગે છે, પણ જ્યારે વિનાશની વાત આવે છે ત્યારે જીવ ગભરાવા લાગે છે.
ઉપસંહારમાં બહુ શાંતિ છે, વિનાશ પણ ભગવાનની લીલા છે. ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતમાં લખે છે કે ભગવાન શ્રી રામચંદ્રજીને કહ્યું હતું કે કાલે તમારો રાજ્યાભિષેક થવાનો છે, તમે સિંહાસન પર બિરાજશો, તમારા મસ્તક પર સુવર્ણનું છત્ર હશે, તમે રાજાધિરાજ થઈ જશો. એ સાંભળ્યા બાદ પણ ભગવાન પ્રભુ શ્રીરામ પ્રસન્ન થયા ન હતા. રાજ્યાભિષેકના મુહૂર્તમાં ભગવાન રામને કૈકેયીએ કહ્યું કે તમારે વલ્કલ પહેરીને વનમાં જવાનું છે. ભગવાન સેજ પણ દુઃખી પણ થયા ન હતા. આહુતસ્યાભિષેકાય વિસૃષ્ટસ્ય વનાય ચ ન મયા દક્ષિતઃ તસ્ય સ્વલ્પોપ્યાહાકાર વિભ્રમઃ. ભગવાન શ્રી રામ પણ એ જ વાત કરે છે કે મને રાજ્યાભિષેકનું કોઈ સુખ નથી અને મને વનમાં જવાનું કોઈ જ દુઃખ નથી, કારણ કે તે તો પરિપૂર્ણ પરબ્રહ્મ પરમાત્મા છે. એ તો જગતની માયાથી સારી રીતે વ્યાપ્ત છે, સારી રીતે એમને ઓળખે છે, કારણ કે જગતની માયાનું સર્જન જ શ્રી પરમાત્માએ કરેલું છે. રાજ્યાભિષેકના મુહૂર્તમાં રામને વનવાસ થયો છે. રામ દેવ નથી, રામ પરમાત્મા છે. રામને સત્ય કહેવામાં આવે છે. સત્યમ પરમ ધીમહિ, એટલે કે રામ છે એ સત્ય સ્વરૂપ કહેવામાં આવ્યા છે. મંગલાચરણનો આ શ્લોક એટલો દિવ્ય છે કે ટીકાકારોએ પોતપોતાના ઈષ્ટદેવ પર આનો અર્થ કર્યો છે. ઘણા ટીકાકારો અર્થ રામ પર કરે છે કે રામ જ પરમાત્મા છે. ઘણા ટીકાકાર જે ગુરુ દત્તાત્રેયના ભક્ત છે તે ગુરુ દત્તાત્રેય પર આનો અર્થ કરે છે કે ઈષ્ટદેવ ભગવાન શંકર છે. વ્યાસજીની વાણી છે કે સંસ્કૃત ભાષાનું જેને બરાબર જ્ઞાન છે તેને આ બધા અર્થોમાં બહુ જ આનંદ આવશે. એટલે કે એક શ્લોકના પોતપોતાના ઈષ્ટદેવને અનુસાર સંસ્કૃતના જે ભાષ્યકારો છે એણે એમનો સરસ મજાનો અર્થ કાઢેલો છે. પણ અંતિમ તો સત્ય એ જ છે કે એ જ પરમાત્મા છે, સત્ય સ્વરૂપ છે, સત્યથી પર કંઈ જ નથી. સત્યમ પરમ ધીમહિ એવું કહેવામાં આવ્યું છે. સત્યમ શિવમ અને સુંદરમ, સત્ય જ શિવ છે ને શિવ જ સુંદર સ્વરૂપ છે. સમુદ્ર મંથન થયું, મંથનમાં અમૃત નીકળે છે, અમૃતને દેવતાઓ પી ગયા છે. ત્યારે કોઈએ ભગવાન શિવને યાદ ન કર્યા. જ્યારે વિષ નીકળવા લાગ્યું ત્યારે બધાને ભગવાન શિવ યાદ આવવા લાગે છે. એટલે અહીં પણ કહે છે કે સત્યમ શિવમ સુંદરમની વાત કરી છે. જગતની સાથે ભગવાનનો અનન્વય વ્યતિરેક જેવો સંબંધ છે. જગતનો કોઈ પણ પદાર્થ ભગવાનને છોડીને રહી શકતો નથી, કારણ કે ભગવાન દરેક પદાર્થની અંદર દરેક સ્વરૂપે બિરાજમાન રહેલા છે. એવો કોઈ જ પદાર્થ નથી કે જેમાં ભગવાન છે કોઈ સ્વરૂપમાં બિરાજમાન ન હોય. વેદાંતમાં આને અન્વય કહે છે. અન્વયાદિ ઇતરતાહ, ઘડા વિના માટી રહી શકે છે, પરંતુ ઘડો માટી વિના રહી શકે તેમ નથી. ભગવાનનો જગત સાથેનો સંબંધ આ અન્વય અને વ્યતિરેક જેવો છે.
સૃષ્ટિના આરંભમાં ભગવાને બ્રહ્માજીને તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો. ભગવાને બ્રહ્માજીને જે જ્ઞાન આપ્યું તેના માટે શું 2-4 દિવસમાં કથા થઈ શકે? ના ના, ડોંગરેજી મહારાજ લખે છે કે આના માટે તો યુગો સુધી કથા ચલાવવી પડે કે એ તત્વજ્ઞાનનો ઉપદેશ કરવાને માટે આપણે ક્યારેય સમર્થ થઈ શકતા નથી. જ્યાં મોટા મોટા બુદ્ધિમાન લોકો પણ ભૂલ કરે છે એવું અલૌકિક દિવ્ય તત્વજ્ઞાન ભગવાને માત્ર કૃપા દ્રષ્ટિ દ્વારા બ્રહ્માજીને આપી દીધું હતું કે જેના માટે પામર મનુષ્યને તો યુગો સુધી કલ્પના કરવી પડે, રાહ જોવી પડે છે, ચિંતન કરવું પડે અને એને સમજવાને માટે તો ખબર નહીં કેટલા જન્મો આપણા વ્યતીત થઈ જાય. ભગવાને બ્રહ્માજીને કૃપા દ્રષ્ટિથી જ્ઞાન આપે છે. બ્રહ્માજીને પણ જેમણે જ્ઞાન આપ્યું એ આદિનારાયણ પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. એટલે એ સત્ય સ્વરૂપ પરમાત્મા છે એનું ધ્યાન કરવાની વાત કરી છે. મહર્ષિ વ્યાસની આજ્ઞા છે કે ભાગવતની કથા કરનાર વક્તા, સાંભળનાર શ્રોતા કદી સંસારનું ધ્યાન ન કરે. સાંસારિક વાતોને શક્ય હોય ત્યાં સુધી લોપ કરવાની વાત કરી છે. કેવળ અને કેવળ પરમાત્માનું ચિંતન કરવાનું છે. આપણે બધા લોકો વ્યાસ નારાયણના શિષ્ય છીએ, કારણ કે આપણે ભગવાન વ્યાસજી મહારાજ છે એમની આજ્ઞાથી, એમના લખેલા શબ્દો, એમની ભગવત પ્રેરણા દ્વારા આ દિવ્ય કથાનું પઠન શ્રવણ કરી રહ્યા છીએ. એટલે આપણે સૌ વ્યાસ શિષ્યો છીએ. બધા સંતોએ વ્યાસ નારાયણને સદગુરુ માન્યા છે કે અમે બધા વ્યાસ નારાયણનું ઉચ્છિષ્ટ ખાનારા છીએ. તેમાં અભિમાન કરવાની કોઈ જ વાત નથી કે હું કથા કરું છું, અમે કથા સાંભળીએ છીએ, કારણ આ તો બધું ભગવાન શ્રી વ્યાસ નારાયણને સમર્પિત છે. એમનો કૃપા પ્રસાદ આપણે સૌ ખાઈ રહ્યા છીએ. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. ગુરુ પૂર્ણિમાના દિવસે પણ પ્રથમ વ્યાસ પૂજા કરવામાં આવે છે, કારણ વ્યાસજી નારાયણ આ જગતના ગુરુ કહેવાયા છે. સંસારમાં રહેવું, કદી સંસારનું ધ્યાન કરવું નહીં, ભગવાનનું ધ્યાન કદાચ ન થાય, પરંતુ માનવ શરીરનું ધ્યાન કદી ન કરવું એવી ભાગવતની આજ્ઞા છે. જેટલું પાપ છે એ બધું સંસારનું ધ્યાન કરવાથી થાય છે. સંસારનું ધ્યાન જે છોડે છે તેનું પાપ છૂટે છે. ધ્યાન મંગલમય પરમાત્માના સ્વરૂપનું કરવાનું છે. મંગલાચરણમાં મંગલમય પરમાત્માનું ધ્યાન કરવાની જ આજ્ઞા કરવામાં આવી છે. સાધક બંધુઓ, વ્યાસજી નારાયણનું આ દિવ્ય છે એ પ્રસાદ પુષ્પ છે ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની કથા છે એને ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરી કથાને વિરામ આપીશું. સાધક બંધુઓ, સર્વ પિતૃદેવતાઓના આપણા સૌ પર કૃપા પ્રસાદ રહે, આશીર્વચનો રહે. આપણે શાસ્ત્રોનું મનન અને ચિંતન કરી ભવસાગરને પાર કરનારા બનીએ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજના કૃપાપાત્ર બનીએ એ જ પ્રાર્થના. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.